છે ને બાપુ, રામાયણ છે એક આપણો અદ્ભુત ગ્રંથ છે. રામાયણ તો રામાયણ છે, મને બહુ ગમે છે. પણ મને એક મારો ભાઈબંધ કહેતો હતો મને કે તમને સાંભળવાનો શોખ બહુ, પણ કે તમે જાઓ અહીંયા કે રામાયણને જ ખોડીને બેઠા હોય છે. તો મેં કહ્યું તારા બાપાએ કંઈક કર્યું હોય તો કે ને, હું તો એ કહું. કર્યું નથી, કાંઈ સાંભળવું નથી, કોક કે એ કાંઈ કરવું નથી, તો પછી હવે અમારે બીજું કરવું શું? રામાયણ તો રામાયણ બાપુ અદ્ભુત પાત્ર છે, પણ રામાયણ તમને અને મને કંઈક માર્ગ બતાવે છે. રામાયણ અને મહાભારત બે મહાપુરુષોએ બનાવ્યા છે, પણ કેવા ભાઈ હોય, કેવા દીકરી હોય, કેવી વહુ હોય, કેવા ભાઈઓ હોય બાપુ, કેવા મા બાપ હોય, આ જોવું હોય તો કે રામાયણમાં જોવું, અને આ રડેલું ન ખાવું હોય તો મહાભારતમાં જોવું. બધા ઠેકી ઠેકીને એમાં જ પડે છે, નથી દેવું નથી દેવું જ કરે છે. કૃષ્ણ પરમાત્માએ આ જ વાત કરી હતી દુર્યોધનને કે હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ પાંચ ભાઈઓને ખાવું શું, પાંચ ગામ તો દ્યો. એ કે હોના નાકાની અણી જેટલું નથી દેવું, કે બાજવું પડશે, કે બાજવું છે પણ દેવું નથી. અને એ બાજ્યા બધા ધંધે લાગ્યા, લ્યો શું કાઢ્યું શું? અને આ રામાયણ કે જેને જોઈને લઈ જાઓ બાપુ, રામાયણમાં કાંઈ ઘટ્યું નહીં, મહાભારતમાં કાંઈ વધ્યું નહીં. તમને અને મને એક માર્ગ બતાવ્યો છે બાપુ. આ બધા ખોટા કેળા છે એવી આપણી વાત નથી. જે જે ધર્મ, જે જે ગ્રંથો બનાવ્યા છે ને એ કંઈક સમજી સમજીને બનાવ્યા છે. એક મા ભગવતી સીતાજીની વાત તમને કરું. સીતાજી કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા ને હરણ થયું, સીતાજીમાં કાંઈ શક્તિ જ નહોતી. હું તો એમ કહું છું કે માં ભગવતી દેવી શક્તિ સીતા એક અગ્નિનો ગોળો હતો, ગોળો રાવણ માથે દ્રષ્ટિ પડે ને તો રાવણની રાખ આ દુનિયામાં ન પડે ભલા. પણ એક આપણને કેડો બતાવવા માટે જે દુનિયામાં ભાઈ હોય, બાપ હોય, માં હોય, પત્ની હોય, કોઈ બી હોય, જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું હરણ જ થાય દુનિયામાં બાપુ. રાવણ તો ગામો ગામ છે, મરી ગયા, વેમમાં ન રહેતા. જે ટપી જાય, જે લક્ષ્મણ રેખાને ટપે, પછી બાપને હોય, દીકરાને હોય, વહુને હોય, હાહુને હોય, દીકરીને હોય, બધાયને હોય, લક્ષ્મણ રેખા જે ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. કોઈને પાવર હોય તો ખોટી વાત. કારણ કે મેં ઠેકડા બહુ મારી લીધા, સારું થયું માર્ગે ચડ્યા. આ સાધુના સથવારે કંઈક મેળ પડી ગયો આપણો, ને કે આપણા ધંધા જેવા છે એ તો અહીંયા આવીને પૂછો તો ખબર પડે. આ અહીંયા નથી અમને કોઈ હોવા દેતા, ભજનમાં આવજો, ભજનમાં આવજો. અહીંયા કોઈ કહેતું નથી કે ભજનમાં આવજો. સંત સિવાય બાપુ કોઈ માણસ બાપુ માણા બનાવી શકે એવી વાત જ નથી રામ. પણ આપણે વાતો બધી ઘણી કરશું. ભજન છે ને ભજન, જ્યાં જ્યાં ભજન છે ત્યાં વાતો પડી છે, એમનામ ભજન કોઈ દી બને નહીં.
એક વાણી એવું કહે છે કે બાપુ તમે કોણ છો ને હું કોણ છું એની જો ખબર ન હોય ને તો આપણે આંટો થયો એટલી ખબર. મીરાબાઈની વાણી કહે છે, આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. હું કોણ છું એની મને ખબર હોવી જોઈએ, તમે કોણ છો એની તમને ખબર હોવી જોઈએ. નકર તો બાકી જાનવરે પેટ તો ભરી લેશે, કૂતરા કાગડા ભેંસો ભૂંડડા બધું પેટ તો ભરી લેશે. આપણે કોણ છીએ એની જો આપણને ખબર ન પડે, માણસનો અવતાર જ એટલા માટે છે કે માણસ એક જ ભજન કરી શકે, માણસ એક જ દાંત કાઢી શકે. આ 84 લાખ યોની છે બધા કે લો આ ભેંસુને તમે ગમે એટલું ગમે એ ખવડાવ્યું હોય ભેંસું દાંત કાઢે કોઈ દી? કૂતરાને ગમે એટલું ખવડાવ્યું કૂતરું દાંત કાઢે? પૂંછડી પટપટાવે, દાંત ન કાઢે. માણા એક જ દાંત કાઢી શકે તો માણા જ અટી અટી મણના થોબડા લઈને ફરે છે. તમે એક જ માણા કઈ કરી શકો એમ છો તો તમને હુજતું નથી. એક તમે જુઓ તો તમને મને તો એમ થાય કે જીવે એવું જ હવે આવ્યું છે. છોકરા કાજુ બદામની ઓગેઠ કરે, બોલો આપણને પાર્લે નથી ચડ્યું, જીવે એવું નથી આવ્યું. કોઈએ થીગડા વાળું પહેર્યું, લુગડું કોઈએ પહેર્યું હોય અત્યારે ફાટલા પહેર્યું, બોલો માણા આ ઓલા જીન્સમાં તમે જુઓ તો માથા વ્યા જાય એવડા એવડા પહેર્યા હોય ને પાછા એના દુનિયા પાસે એમ કે આ બધા હારા વાળા. કે એક આંગળી જાય એટલું હોય ને તો આપણી માવડીઓ કહેતી હતી લાય બેટા બે ટાંકા લઈ દો. ઈ આપણી સંસ્કૃતિ હતી. અને શું દી ઉઠાડ્યો ભણી ભણીને. ભણતરની જરૂર છે એમાં મારી ના નથી, પણ કાંઈક આપણી સંસ્કૃતિની ખબર તો હોવી જોઈએ ને આપણે કોણ છે એની ખબર ન હોય તો શું માણામાં જાનવર. નકર બાપુ હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે, સતાધારમાં પાડો પૂજાય છે, ઝમરાળામાં ભેંસ પૂજાય છે, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય છે. આપણું પાડો છે સારું નથી બોલતા, ગધાડા કરતા બે થઈ ગયા. અરે કોઈ મતલબ નથી બાપુ સંપત્તિનો. એક સમજી લેજો, જેનો સમય છે એની જ મજા છે. સમય હોય ને ત્યારે બાપુ તમે ગમે કરી શકો, સમય ક્યારે વિયો જાય કોઈને ખબર નથી, તેથી રાંકા ગઈ નાખે. એમ સમયની બલિહારી છે. તમને મને મોકો મળ્યો છે, કાંઈક કરી લેજો. ગંગા સતીની વાણી કે 21,600 સુવાસા એમના માલ્યા જાય છે ભાઈ. બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે, એકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. હરિદ્વાર વાળા કે સોમનાથ જવું છે, પાવાગઢ વાળા કે દ્વારકા જવું, તો સાચું ક્યાં છે? હમણાં તમે જુઓ તો ઓલા કુંભમાં તમે જુઓ તો કીડી ઉભરે એટલે ઉપરાંત ખોટું છે એવી મારી વાત નથી, પણ બધા કે જી આવી ગંગામાં નાહી લે એટલે કે પાપ બળી જાય, ગંગાજીમાં નાહી લે એટલે પાપ બળી જાય. ત્યાં ગંગાના કાંઠે રહેતા છે, રોજ નહીં ધૂપકા દેતા હોય, એમ પાપ બળી જાય. બધી મન મનાવવાની વાતો છે બાપુ. બાકી તો ગંગા તો ગંગા જ છે, પણ અંદરથી તમારું કેમ છે એ તમારે નક્કી કરવાનું છે. એટલે ભજન માટે તમારે અનુભવી બાપુ મહાપુરુષોનો સંગત કરવી પડે. એવા કોઈ ભજનાનંદી પુરુષ, એવા કોઈ સત્સંગી પુરુષનો બાપુ અનુભવ કરવો પડે, એમના ભજન સમજાય નહીં. એટલે કંઈક વાણી એવું કહે છે, આવો ને અનુભવી રે, એ અનુભવ કરવા રે. આવો ને અનુભવી રે, અનુભવ કરવા રે. ભૂલેલાન મારા ઘરે બતાવો રે, અનુભવ કરવા. આવો ને અનુભવી રે, અનુભવ કરવા. અગમ દેશમાં હંસો ફરતો, ચારો મોતી કેરો ચરતો રે. પછી ઓ હમ સો એ જી ઓમ સો ઓમ સો હમ સો હમ ભજન કરતો રે, અનુભવ કરવા આવો ને અનુભવી રે, અનુભવ કરવા રે. જય હો.
કંઠ વિનાનો ઈ તો ભજન કરતો, દ્વાર ખોલીન ભીતર જાતો રે. જાતા જાતા, એ જી જાતા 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 ગુમ થાતો રે, અનુભવ કરવા રે આવો ને અનુભવી રે, અનુભવ કરવા રે. હાલો, હાલો. કંઠ વિનાનો ઈ તો ભજન કરતો, દ્વાર ખોલીન ભીતર જાતો રે. રૂપમાં અરૂપ જોયું રે, અનુભવ કરવા રે આવો ને અનુભવી રે, અનુભવ કરવા નાદ બૂંદનો યોગ કેવો કેવો, આવો ને કોઈ સંતો દેવો રે. કહો ને આનો ભેદ કેવો રે, અનુભવ કરવા રે. આવો ને અનુભવી રે, અનુભવ કરવા રે. દોષી જીવનની જસા દીવાણી, ગુરુગામથી તમે લેજો જાણી રે. મુવા પછી જેને મોજો મળી રે, અનુભવ કરવા રે. મુવા પછી જેને મોજો મળી રે, અનુભવ કરવા, એ અનુભવ કરવા. સંતનો સંસારમાં આવા સાધુનો તેજો સંસારમાં.
માન તો જલી જાત બ્રહ્માંડ. જ્ઞાન ગિરી લેરસે. એ અનુઠારત ઠામોઈઠા. એ અનુઠારત ઠામોઈઠા. જ્યાં જ્યાં ભજન છે ને બાપુ, ત્યાં વાતું છે. એમના ભજન કોઈ દી બને નહીં અને એવા સમર્થ સદગુરુ સિવાય ભજન બાપુ મગજમાં ઉતરે નહીં.